મને કાંઈ નથી ખબર, મારોય મગજ અત્યારે એને કામ નથી કરતો, સાચું કોણ તો. હાલો, જય સ્વામિનારાયણ, કેમ છો? આજે દાનવીર દાતાના સહયોગથી બસ આવી ગઈ છે. આમાંથી ફોટા લઈ જો, ખોલ નાખ્યું. આપણી બસ આવી ગઈ છે બધા દાનવીર દાતાના સહયોગથી. દાનવીર દાતા છે અમારે રમણીકભાઈ લંડનથી, પછી અક્ષર નિવાસી જાદવા કાનજી કેરાઈ, કેરાઈ ફેમિલી, પછી એક ભાઈ હરિભગત, નામ આપવા ના પાડી, સુરત, એના તરફથી, પછી એક બેન એને નામ આપવા ના પાડી તેના તરફથી, બધાનું થોડું થોડું યોગદાન છે. હું બધું વિગતવાર પછી જણાવીશ. પછી અમારે નીલાબેન કેનેડા, રૂક્ષ્મણીબેન ભાણાભાઈ પટેલ, આ બધાના દાનવીરદાતાના સહયોગથી બસ આવી ગઈ છે. એક સાઈડ વહી જા ઝીણી, તો પડી ને ગ્રેવાન મેં પેલા જ કીધું તું કે ત્યાં ન મૂક, લઈ લ્યો ઓલા ફૂલ માંથી. પેલા જ કીધું તું કે નીચે મૂકતું, કઈ હવે નીચે ન લેતા, ન લ્યો હવે, બસ આ લઈ લ્યો. અને ભગવાન પાસે તો ઓલા હરિકૃષ્ણ મહારાજની બ્લુ કલરની મૂર્તિ લેતા હોત નાની, પેલા ભગવાનને બેસાડજો. આવવા દ્યો ભાઈ. આય ઝીણી એક બાજુ વહી જા, જા હાલ. છોકરાઓને બધાને બોલાવતા આવજો. સ્વામિનારાયણ ભગવાનની જય. અહીં અંદર જ લઈ લ્યો, છાયા આવે જ ને, શું નું આવે? અહીં લઈ લ્યો, અહીં અહીં સુધી લઈ લ્યો. નો અડે, કોઈ દી નો અડે, અડે જ નહીં, પણ આવવા દ્યો. બસ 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 રાખ દ્યો. હવે છાયા કર, બસ બસ બસ. કેમ કે ન્યા તડકે પછી. આન ચાલો. ઓય ઉષાબેન, ઓલી બે છોકરીઓને એકાદા નાય મોકલો. હાલો બધા બસમાં બેસી જાઓ. હાલો બધા બેસ જાઓ બસમાં, અને ભગવાનનું નામ લેજો હો. હાલો બધા બેસ જાઓ. ચાંદલો કઈ જય સ્વામિનારાયણ પેલા લઈ.
જમણો હાથ લે.
એ ડાબોયડી છે, પણ પણ એ ડાબોયડી છે, એમ નો આવડે, એ ડાબોયડી જ છે. જય સ્વામિનારાયણ લઈ
પાણી નાખવાનું હતું.
અહીં લઈ લેતા આવો, અહીં લઈ. ચપ્પલ કાઢ નાખ એક બાજુ.
પાણી લેતી આવું જરાક.
હા લેતા આવો. ઈ નહીં, આ નહીં, ઓલી નાની બ્લુ કલરની.
તમે અલ્પાબેન સાથીઓ કરી દેજો પછી, એમ નહીં આવડે તમે કરી દેજો. મેં કોઈ દી મારા હાથે ઓપનિંગ કર્યું જ કાંઈ નથી કર્યું. બસ દે અલ્પાબેન ને દે, સાથીઓ કરના. હા કરના. વિષ્ણુભાઈ કરી નાખો. વિષ્ણુભાઈ તમે હાર પહેરાવ દેજો, હાર તમે પહેરાવ દેજો. વિષ્ણુભાઈ ચાંદલો કરી દો, પછી સીટ ઉપર વિષ્ણુભાઈ બેસ જાય. હા એમ હરખો કરો. વિષ્ણુભાઈ ચાંદલો કરી દે ગ્રેવા. હાલો વિષ્ણુભાઈ, આ ભાઈને બેસાડજો. જાઓ હાલો, તમે ભગવાન લઈ લો ત્યાંથી જાઓ. હાલો સ્વામી, હાલો બેસ જાઓ. હાલો બધા બેસ જાઓ. એ મહારાજ
અહીંયા નથી, અહીંયા
હાલો બેસ જાઓ. આ એક પ્રોબ્લેમ હે, જો જોયું કરવું જોશે, ઉપરથી માર દેવાય એને.
એ મેટિંગ છે ને, હું તમને લઈ આવી દઉં.
આને ને આને મારવું જ જોઈએ કઈક.
હા, તમારે હું rajkot એકાદી ગાડી આવતી છે ને, એમાં નખાવી દઉં.
જય સ્વામિનારાયણ ભાઈ, તમે thank you આવ્યા તો. હાલો લ્યો. હા વિષ્ણુ અહીં બેસો, તમે એને શીખવાડો. આવડશે તો ભલે, બધું પણ હમણાં શીખવાડ દે. હાલો બેસી જાઓ દાદા, હાલો હાલો બેસ જાઓ.
હાલો દાદા તમે આવી જાવ. હાલો હાલો, જોશથી હો. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, દાનવીર દાતાની. બધાને thank you કહી દો. ક્યાં જવું છે હવે? વત્સડી ગુરુકુળે સ્વામી પાસે પૂજન કરાવવા હમણાં જાય હો. બે થી રે, બે બે થી તો રે તું અત્યારે. પછી ક્યાં જાવું પ્રવાસમાં? પછી ક્યાં જાવું પ્રવાસમાં? હે, અમદાવાદ? અમદાવાદ કોણ છે આપણું? ક્યાં જાવું ફરવા? દિલ્હી હમણાં જાય. દુબઈ જાવું? છોકરાઓ બિચારા જો આ કા આખી ત્રાસી હાલે તો ત્રાસી કેમ રે આખી? ભગવાન ભાઈ લઈ લ્યો વિષ્ણુભાઈ, જે આપણા આપણું આપણા હરિદ્વારના ભગવાન આવ્યા ત્યાં દર્શન કરવાના હો. ક્યાં કરવાના? ભગવાનને બેસાડ્યા ને આગળ. ઓય પ્રભુ, હવે મને ઉતાર દ્યો, બસ ઉભા રહ્યો, હું આમ વહી જાઉં બસ. ત્યાં સુધી લઈ લે વિષ્ણુભાઈ, વાં સુધી લઈ. વિષ્ણુભાઈ બધું સમજાવ્યું. ચપ્પલ પહેરો, ચપ્પલ પહેરો. મજા આવી? મજા આવી? ક્યાં જવું આપણે? જાય હો થોડાક દીમાં જ ક્યાંક જાય હવે. આ ફોન કરે ને એકવાર ફોન કાપી ખબર નહીં પડતી, આટલું સામાન્ય નોલેજ નહીં હોય. એકવાર ફોન કાપે તો કોઈ માણસ કામમાં હોય, પછી સામે જ કરવાના જ હોય. ત્રણ વાર ફોન કાપ્યા, બે વાર કાપીને ત્યાં સુધી સમજી જવાય કે કામમાં છે. મગજ એટલે છે ને, હા આવી ગઈ બસ હો, બસ આવી ગઈ. અમારે જો બધા બાનું સવારના બધા આવી ગયા હોય. શું કયો બા, બસ આવી ગઈ?
હા હા ઓ મારી ભગવાન, મેં જોઈને કીધું વિસ્તાર લીધા, બસ આવી ગઈ બા. સાચું સારું સારું મારી મહારાજ તમે પ્રેરણા કરે અને ખૂબ ભગવાન મહારાજ પ્રેરણા કરે, ખૂબ ખૂબ આવે, ધન્યવાદ આપ્યું, આશીર્વાદ, અને ખૂબ આવે, બધાની સેવા કરો અને એવો જનવારો આવે કે આથી તમને રાજ મળે, એટલું એવો અવતાર ભગવાન તમને ધામમાં લઈ જઈને આપે.
જોશથી બોલો, નથી સમજાતું.
જેજી તારે તમારે પુણ્ય એટલું કમાવ એટલું કમાય કે ભગવાનને સત્ર સાજે લઈને તમને લે તેડવા આવે એટલું પુણ્ય કમાવ બાપા. આટલા આશીર્વાદ લોહન આટલું ઓલું કરો, આ સેવા મહત્વ થઈને ઘડી થઈને ભાઈ આશીર્વાદ આપું હું ચાલો સુખી થાવ. લો દસે આંગળ
બસ તમારા આશે જો ફટા તમારા દુખના બધાય ફૂટ્યા.
દસે આંગળ ફૂટ્યા ને મેં અંતરમાંથી આપ્યા છે. હું જેને હાથ મેકું ને અંતરમાંથી મેકું. મને એટલો પ્રેમ છે, મને દીકરીઓ બહુ વાલ્યું છે ને, મને એટલો પ્રેમ છે મારો કાજુ કાજુ.
હવે આટલું હમું જ કરવાનું છે.
મને દીકરો નથી કોઈ એમ કહે મારી બાન ચા હું વાલો દીકરી, આ મને દીકરી જ વાલી, એની દીકરી
દીકરીઓ વાલી
અહીંયા અહીંયા આવો એમ નહીં, અહીંયા આવો તમને ગમે છે?
દીકરા કોણ?
અહીંયા આવો ગમે?
હા બહુ ગમે છે. તો જ હું આવું ને. હું પૂછો કે હું હાલીને કઈ નથી લેતી તો હું કામે ન જાઉં. પૂછો આ બેઠા સાક્ષી મારા, હું હાલીને કામે હું આ શું લેવા આવું? મને ગમે છે એટલે આવું છું, ગમે છે મને. આ સારું છે, આ દિવ્યા, આજ તારો અંતરને શાંતિ મળે છે, શાંતિ એટલું ઓલું છે લો. અને મહારાજના ભાડું છું ને મંદિરમાં, હું પહેલી મંદિરમાં જઈને પછી ત્યાં પગથિયું અહીંથી ચડું. કીધું છું ને કે મહારાજને
મને તમારે બધાથી હૈયું હળવું થઈ જાય, નહીતર હું એકલે એકલે.
ભયું ના એકલું રડવાનું જ નહીં. તમે મારા ઘર નથી જોયું, એટલું લઈને એમ જાય નજીક નાળે ઉતરો એટલે છે.
એકલું રહેવાનું જ નહીં બેન.
આવો મારા ઘરમાં કોઈ નો બે તમને ભગવાન વાવલું કરી તમારો હૈયું.
પણ આમ તો ગામમાં અવાય તમ તારે,
હું તો જો આવડું પુસ્તક વાંચું છું, ભાગવત બધું, પણ એવી વાત નથી.
પણ બા હું કોઈ દી કોઈને ઘેરે નથી જાતી.
અમારું ઘર પવિત્ર કરવા એકદાણ આવો તારે.
આવીશ આવીશ.
હું મને ખબર છે તમારે આ સેવા કરવાની ઘેરે, પણ તો મને એમ
ગામમાં અવાય તમ તારે.
હું કોઈ દી ક્યાંય કોઈ દી મારી
થાય ને કે મારા ભાવથી નું સ્વાગત કરું, સંતો આવે.
એમ નહીં તમને, એમ નહીં તમને એવું લાગ્યું કોઈ દી કોઈ આરે કારણ વગર કાંઈ.
ના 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 ના, હું તો જો સારું સાચું છે ને.
ના ના, હા એ તો સાચું છે બધું.
હું તો બધે તમારા બધા મને મને બધા મંદિર બધે મંદિરો વાળા પૂછે તો હું એટલું જ વર્ણન કરું છું કે ધન્યવાદ દેવો પડે. આપણી કોઈની તાકાત નથી. આવડી દીકરી રોડ ઉપર દે અને આટલું રચાવે ને આટલી સેવા કરે.
હા સાચી વાત છે. હા હા
હું તો એમ કહું કે આ તો કોઈક અલૌકિક અવતાર હું જોયું. તું સ્ત્રી નથી, તું તો જ્યાં માં જાનકી હું, માં લક્ષ્મી છું, માં રાધા છું.
હા સાચું.
તો સ્ત્રી નથી બાપા. સ્ત્રીનું તો તને પાત્ર ભલાયું, પણ તારો જીવ મારી તમારો બેન ઈ છે બાપા મારી. હું તો દીકરી કરતા એ માં રાધા સીતા જાનકી માનું છું બાપા. તો જ આટલું હોય ત્યારે લક્ષ્મી પ્રેરણા તો જ થાય અને થાય નહીં, આ દેનારી પ્રેરણા એ જીવન તમારું એ ભલે આ તો બધું જે સારું જ બન્યું છે.
હિંમત હોય તો એ જ હોય તારે આ એ હિંમત જ ન હોય
એટલે કીધું હતું ને મેં કે જે કરતા હોય મહારાજ હારા હાટું કરતા હોય.
તારે.
અમારા ભાગમાં એવી સેવા માંડી છે તો જ આવું બને.
આપણે ગામ વસાડે રહેતા હોય તો આપણને કળજુ આમ કાળજું ફફડતું હોય.
તારે
આ તો આ રહેવું કઈ અમથું છે તારે.
થોડું કોઈ રહેવું ચાલવું છે સાક્ષાત બાપુ તમારી કઈ કઈ છે અવતાર.
અને એવું જો બેન દુઃખ નહીં લગાડવાનું તે આપણા કિસ્મતમાં ઓલું નથી કહેતા કે
તારે લો દુઃખ જરી કઈ નહીં લગાડવાનું. આમ જો કાળી રાત યાદ કરો ને મેં થોડી પગથી દુઃખ તો આત્માની અંદર રાખવાનું જ નહીં તમને.
નહીં, આ તે ઓલા ભવનું આપણે આવું માંડ્યું હોય તો જ ભોગવવાનું ના ભોગ
તારે અમને ન થાય કે કોણે લણ જેવી દીકરી, પણ તારે ભગવાન વનવાસ માંડ્યો છે મારી તમારો શું કરું?
તારે. આ એ કે આપણે ઓલા ભવમાં આપણે શું પાપ કર્યા છે તો આ ભવ ભોગવવાનું.
તો
હમ અને આ આમાં માણસ હારે આપણે આટલી જ સંબંધ એટલો જ છે
જો આંસુ હરખના શોખના બે કર શોખ રે દુઃખની નો આવે હેટકી આઠે પોરે આનંદ તમારા આનંદમાં જવાનું. શોખની હેટકી લાવવાની જ નહીં.
તારે. હા બસ
હા, તારે તમારે લાવવાની જ નહીં. જો તારે અમે અમે જોઈએ કે અમને ગમે, અમને તમારી આંખમાં આવડું આવે ashaben, અમને ન ગમે મળી.
તારે
અમે એટલો પ્રેમ ને ભાવ ભાળે તો અહીં લાંબ આપી છે મારી જોઈશો ને તંદ
સાના રહી જાવ હવે, રોશો નહીં. જો તારે તમારે નથી હવે આ અમે બોલો નથી કહેતા માવતર છે એ શેઠા છે પાછા.
બધા એના ચાર હાથ ઉપર રમતા હે તો ચાર હાથ ઉપર છે એ જ મહત્વનું છે.
હા એ
હમણાં તો મા બાપ બધા વહી જાય, હું એકલી બધી.
હા કહું છું ખરી, કહું માવતર છે તોય શેઠા છે તો એ આ જો બધું સારું છે. અને આ ગામ છે ને તમ તાર તમને આમ એકલપણું નથી લાગ લાગે એવું તારે.
અમે તમતા નવરાય છે, આ તો કહું આમ તો અવાય નહીં, નકર અમે તો કહું ત્યાં ઘડીક ભગવાનના મંદિરમાં બે પાંચ માળાયું કરી વાતું કરી, પણ આપણને એમ થાય કે આમ તો ન જવાય.
તારે આ તો અમારા જેવાના જો એકલા બાઈ માણા રહેતા હોય આવી રીતે અવાય જવાય નહીં, નકર માણા આમ શું ઉડાડે.
હા, નકર તો અમે બાપા.
હા
ભગવાનને થાળ ધરાવ્યો હે? રસ કરી નાખો હરખો કરી નાખો, થોડોક ધીરો કરી નાખ ને, તેલ બહુ આવી. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને બધા દાનવીર દાતાનો ખૂબ ખૂબ આભાર. Thank you બધાને. જય સ્વામિનારાયણ બધાને.
ઝીણું થતું એટલે ઓલા ઝીણા આટા આવે ને તો ઝીણું થતું.
અમે તમારા ભાઈ એવું નથી ભાઈ આમ. ચાલો બધાને જય સ્વામિનારાયણ.